બેસે નહીં ને ક્યાં બાવળમાં જતું છે? બહાર નીકળે, બહાર નીકળે, બાવળમાં નથી જવું. હા, ઊભી રહેતો ઘડી. હમ ઊભી રહે ઘડી. હા, એ ખંજોળી તો સારું લાગે હે. હમ વગર વિયાણે દોવા દે, વગર વિયાણે આસળા અડવા દે તો હોજું ગુડાણું એકદમ વી જાત, બીજું કામ કર્યા ભેગા થઈ. હે લાખા, વાસડી આપવાની, વાસડો વાસડો દેતી નહીં એલ ખેર. મોરલાની વાસડી આપ, મોરલાની વાસડી. હમ તો એને તે બહુ મહેનત કરી, ઘણી મહેનત કરી બિહારવાની, અને તે વી જઈ ગા. નાનું એવડું વાસડું હે ને, એ પાછું ઊભું થવાનું ઓલી કરે કોઈ લે. હા, ઊભું થવું હે, ઊભું થવું હે, હા, ઊભું થવું હે, હા, ઊભું થવું હે. નાનું એવું વાસડું. હવે આપણે નથી કહેવાનું વાસડી એક વાસડો છે, વાસડી છે એક વાસડો, કોમેન્ટમાં કહેજો. વાસડી છે એક વાસડો છે. મી જઈને તો એને તે મહેનત રંગ લાવી, આડું ઉબળું કરીને બેહરીને વાસડું ખેંચી લીધું. બાકી આમ એક પાટું ન મારે હો આપણે કા, તો ડાયરેક્ટ આસળ ચાલી લીધી તોય પાટું ન મારે. હે લાખણ, પાટું મારતી છે છે ને હોજી, હાવ હાવ હોજી ગા. મોટી વાસણમાં ઘડક વરા આપણે વાસળી ધવરાઈ લઈ, પછી હમણાં ઘોડા ઘોડ દોટશે વાસળી. બસ બહુ બે કલાક હે. હે છોકરીઓ ગાયા મારશે હો, પાયે ન આવતા, પાયે ન આવતા ને ગા મારશે. હું નહીં મેં કહું, હું હે હો કરીને માર ખવડાવીશ. સાયકલ લેવા આવ્યો હોય તો ભલે, બાકી આગા જઈ ગયો સાયકલ લઈને રમવા ન આવતા. ઊભી તો જઈ, હજી રે, હજી તારે થોડું ધાવન બાકી રે. એક દૂધનું ટીપું નથી પીધું હજી વાસળી. આ ખૂંખાર વાસળી કે વાસડો એ નથી કહેવાનું, બાકી એક દૂધનું ટીપું એને નથી પીધું. હા મોરલો, હા મોરલો, હા ભાગી જાય મજ્યું વાસરું.
કૂતરા ભાળા તો અહીં ભાગી જાય. હજી પણ ધાવાનું બાકી છે તારે. હા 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 હા, નહીં નહીં મારું, નહીં મારું, નહીં તારી વાસળીને લઈ જાઉં. વાસળી વાસડામાં કોને ખબર પડે છે? કોમેન્ટમાં કહેજો, ના ખબર પડે તો જય સીતારામ. એની લે તું એમ ચીમ બેઠો અહીંયા? હે, એમ ચીમ ગાંડા ગોળ બેઠું છે? હે હે ઘણો જો આંક્યો છે તો ઓલ એક એક તાર ભાગે એવું નહીં રે. આમ એ ગાને હજી રહ્યું ને ઓલું હે ગાને હજી બધું એમ હે. જવા દે ને છોકરું શું મારવું? હા, થવાનું તારે. હા, ડગડી ડગડી હજી ખબર ન પડતી ચી થવાનું શું. એ પડે એ પડે એ એ પડે, પણ ઘડીક બેસી જા તો, ઘડીક બેસી જા, ઘડીક બેસી જા. હા, ગાવડીને ભેતું કાં ઊભું રહે તો વાસડું ને ધવરાવું છે, પણ હજી મોઢા ફે કઈ. જો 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 નીલે નો થોડું ખાંડ લેતો આવવાનું, ખાંડ લાવવાનું તું ઘડીક. આ ગા ઊભી થઈ જાય, પેલું થઈ જ જાય. વાસણું થોડુંક ધવરાઈ લેવી
લેતા આવું.
લેતો જા, ખાંડ લેતો.
બે વાટકા નાખશો.
હમ લીલો ખોળ તો અત્યારે ક્યાંથી હોય પલાળેલો? ન હોય તો ઓલું કોરું લેતો હોય ને કોરો થોડો ખોળ લેતો હોય. ખોળ ઝાઝો નહીં ખાય કોરો. હમણાં પર પલાળે ફરી મેં આ વાસળી ધવરાઈ લીધી ધાવત. હમ હા, થોડો ખોળનો ભૂકો લાવજે. બીજું ઓલું મકઈ ઓલું શું ઘઉંનું મકઈનું જે હોય લેતા. થોડુંક દૂધ પી લીધું તો ભાગા ભાગ કરે હમરે. તું છે તું રે, તારે શું? હમ તારે શું? તારે શું? હમ દોરાવું હે તારે? હમણાં પાર હોય દે પછી પાસ જેવું થઈ ગયું હતું બધું, ગળફા થઈ ગયું છે. ગમે એટલા દાન ડાક્ટર બોલાવી મેળ આવતો નથી. અને જો આ ગળફા થઈ ગયા, ડાક્ટર બોલાવે પણ તોય મને હમ પાસ જેવું છે, પાસ જેવું. અરે શીરા જેવું લાગે પણ શીરું નથી. તો આ બે આસણમાં, ત્રણેય આસણમાં પ્યોર દૂધ. આ દૂધ, આ પ્યોર દૂધ. અને આ હા તેમાં કેમ જાય આટા મારે હે ફરતી ફરતી છે. રે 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 એ વાસળી, એ તાર માનતા, તાર માનતા.
ન્યા થા. મને શું મને શું મને શું? હમ હમ ફોલ આવે હો, ફોલ આવે ગારે ને ફોલ આવે આપણને. આગળ વહી આવે ઠેઠ માથું માથામાં બધી હમણાં જોઈ ગયો. ફોલ આવે હે, ફોલ આવે આપણે ને ફોલ આવવાનું નહીં નહીં. હડા હે તમારા હાટે તો બેઠો હું જર ખાઈ માં ગયો ને કાના હક લેતી આઈ બે વાર હેડ. એટલે મને માથામાં અમથી કવડે આવે લે બાહો તે તો જીતિયાની પથારી ફેરી હો. છાત લઈ લે. એટલે આ બે બાજા બાજ કરે પાછું. લેકો લઈ લે લે લઈ જા તાર વાસડે લઈ જાય લઈ જાય તાર વાસડે લઈ જાય લઈ જાય લઈ જાય લઈ જાય લે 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 લઈ જાય લે. જો આઈ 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 હમ લઈ જાય લે. જર હજી પડી નથી એવું છે હે બહાળ. આ વાસળીનું નામ આપણે પાડવાનું છે, કોમેન્ટમાં લખજો. મોબાઈલ છે, મોબાઈલ મોબાઈલ કહેવાય ગાંડી. આ વાસળી નામ આપણે પાડવાનું. જો ઠેકડા મારે હે ને, મારે હે ને ઠેકડા મારે હે ને. મોબાઈલ છે ગાંડી, મોબાઈલથી બીવો બોલો.